અહીં ઉપસ્થિત આપણા ગામના સરસ મજાના કાર્યક્રમમાં આશીર્વાદ આપવા માટે પધારેલા અહીં બેઠેલા તમામ સાધુ સંતો, આપણા ગામના અને આજુબાજુથી ઉપસ્થિત રહેલા તમામ ભુવાશ્રીઓ, આપણા લીમડા ગામના પરિવારના તમામ આગેવાનો, ભાઈ હરીશચંદ્રભાઈ અને તાલુકામાંથી ઉપસ્થિત રહેલા જુદા જુદા આગેવાનો, લીમડાના આપણા પરિવારના ભાઈઓ બહેનો અને યુવાન સાથીઓ. કહ્યું કે એકાદ દિવસ આગળ પાછળ આવી જાય છે. અમારે ભીખાલાલ છે એને બહુ આમ સમજણ કરવામાં મેળ નહીં, એટલે મને ના ના આવવું પડે તો બાપુ આજે જ અમારે સાધુ સંતોના સામે આમ તે દી જ આવો. એટલે ખાસ સુરતથી હેલિકોપ્ટરથી ભાવનગર અને ભાવનગરથી અહીંયા એમ પહોંચતા થોડું મોડું થયું. એટલે મેં કહ્યું હતું કે સાધુ સંતોને રાહ નહીં જોવરાવતા, એમના સામે અહીંયા પતાવી દેજો. હું અહીંયા કોઈ રાજકીય માણસ તરીકે નથી આવતો, લીમડાના એક પરિવારના સભ્ય તરીકે આવું છું. એટલે હું અહીં મહેમાન નથી. આમ અહીંયા મહેમાન ના હોય, ઘરના ના ન હોય. એટલે મેં કહ્યું કે કાર્યક્રમ શરૂ કરજો, હું આવીશ. થોડા સાધુ સંતો એમના બીજા આગળના વ્યસ્ત કાર્યક્રમના કારણે આપણી વચ્ચે નથી ને અહીં જે ઉપસ્થિત છે એ સૌનો ગામના એક પ્રતિનિધિ તરીકે ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું. સાસલા પરિવારે ખૂબ સરસ, હું દર્શન કરીને આવ્યો હમણાં, પાંચ પ્રકારના વિવિધ કાર્યક્રમોનું આયોજન કર્યું છે. ખૂબ અભિનંદન આપું છું આ પરિવારના સભ્યોને કે ખૂબ સરસ મઠ અને આ પાંચેય કાર્યક્રમોને સાંકળીને આમ તો ત્રણ દિવસ નહીં પણ મને લાગે પાંચ દિવસ નાના મોટા પ્રસંગો હાલવાના છે. ખૂબ અભિનંદન. લક્ષ્મીજી મળે, પૈસા મળે, પણ એમાં બે પ્રકારના લક્ષ્મીજી હોય. એક સારા રસ્તે આવેલા હોય ને એક બીજા રસ્તે આવેલા હોય. એવું કહેવાય છે કે બધા દેવી દેવતાને એક એક વાહન હોય, પણ લક્ષ્મીજીને બે વાહન છે. એક ગરુડજીનું વાહન અને બીજું ઘુવડનું વાહન. ગરુડજીના વાહનથી આવેલા લક્ષ્મીજી છે એ ધર્મના કામમાં, સારા કામમાં, પરિવાર માટે, પોતાની માટે માણસ પૈસા આવે ને વાપરી શકે. એ સમજવું ગરુડજીના વાહનથી આવ્યા છે. અહીંયા જેણે આપ્યા છે એને અભિનંદન આપું છું કે જેમણે ફાળો આપીને મદદ કરી છે એ ગરુડજીના વાહનથી. અને બીજા છે ને એ ઘુવડના વાહનથી લક્ષ્મીજી આવે.
એ અવળા ધંધાથી આવ્યા હોય, લોભીનું ધન ધુતારા ખાય એમ ક્યાંક પાંચ ટકે ને આઠ ટકે ને આપ્યા હોય, પછી એ મૂળગું લઈને જાય. અને એ લક્ષ્મીજી આવ્યા હોય ને જે એ પછી ક્યાંય સારા કામમાં કોઈ વાપરી ન શકે, એના જોડાય ફાટેલા હોય, પૈસા ઘણાય હોય પણ એ વાપરી ન શકે. કાળિયા ઠાકરને પ્રાર્થના કરીએ કે અમારા ગામમાં લક્ષ્મીજી આવે, ઓછા આવે એનો વાંધો નહીં, પણ ગરુડજીના વાહનથી આવે એવું કરજો. અને આ તો એ સમાજ છે, માલધારી સમાજ, કે ભગવાન શ્રી કૃષ્ણએ પણ અવતાર લીધો તો એમણે આ સમાજની વચ્ચે, માલધારી સમાજની વચ્ચે રહેવાનું પસંદ કર્યું. ખૂબ પ્રેમ ભાવ લાગણીથી આપણા ગામમાં એકતાથી આપણે જીવીએ છીએ. કોઈ નહીં જ્ઞાતિ જાતિ નાનો મોટો એનો ભેદભાવ ક્યારેય આપણા ગામમાં આપણે થવા નથી દીધો. આ સંતો આવ્યા છે એને કહું છું કે એવા આશીર્વાદ આપીને જાજો કે અમારા ગામમાં આવીને આવી એકતા, પ્રેમ અને ભાઈચારો કાયમ ટકી રહે. આ તો હવે મોટી જગ્યા થઈ. હું યાદ કરીશ વામાભાઈ પોલાભાઈને, ભુવા તરીકે એણે એક સપનું જોયેલું. આજે એનો આત્મા એ રાજી થતો હશે કે આવું સરસ કામ આપણા લીમડામાં થઈ રહ્યું છે. અહીંયાથી યુવાન છોકરાઓ ભણીને આગળ વધે માલધારી સમાજમાંથી, એનો મને પણ આનંદ હોય. કોઈ પીએસઆઈ થાય, કોઈ બીજી જગ્યા ઉપર જાય, બધાને અભિનંદન આપું છું કે સરસ પરિવારના છોકરાઓને હવે સમયની સાથે પરિવર્તન કરીને ભણવા તરફ આગળ વધે એ જરૂરી છે. ઘણી મુશ્કેલી હતી પણ સારા કામમાં સાક્ષી થવાની ઈચ્છા હતી એટલા માટે આપની વચ્ચે આવ્યો છું. આવા ને આવા સારા કામો ગામમાં થતા રહે, ભાઈચારો, એકતા ને પ્રેમ કાયમ ટકી રહે એવી ઈશ્વરને પ્રાર્થના કરી. મારું જે અહીંયા સ્વાગત કર્યું, હું તો કહું છું કે હું તો આ ગામનો એક પ્રતિનિધિ છું અને આ સરસ મજાનો મઠ બનાવ્યો છે. મને વચ્ચે કહેતા હતા કંઈક આજુબાજુ બીજું ઘટતું કરતું હોય ને મારી ગ્રાન્ટ વાપરી શકાય હોય એમ હોય તો એ કહેજો, પાંચ લાખ રૂપિયાની ગ્રાન્ટ પણ આમાં આપણે વાપરશું જ્યાં જરૂર હશે. સાસલા પરિવાર ભેગો થઈને નક્કી કરે કે અહીંયા અમારા આ કામમાં જરૂરિયાત છે, ત્યાં આપણે પાંચ લાખ રૂપિયા મારી ગ્રાન્ટ પણ એમાં વાપરીશું. આપ સૌને ખૂબ શુભેચ્છા, ખૂબ અભિનંદન. ભગવાન આવા નવા સારા કામના સાક્ષી આપણને બનાવે, ગામમાં એકતા, ભાઈચારો અને પ્રેમ કાયમ ટકી રહે એવી શુભેચ્છા પાઠવી વિરમું છું. જય માતાજી.